ચાલો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે નકળંગ દાદાના દર્શન કરવા. તો પાણી કાંઠે છે એટલે નકળંગ દાદાના દર્શન નથી થતા. જો એટલા અંદર છે નકળંગ દાદા. થોડુંક મોડું થઈ ગયું છે એટલે વહેલા સર આવ્યા નથી. આ છે દરિયો, જો આ પબ્લિક. હું ને મારા મિત્ર બે આવ્યા છે નકળંગ દાદા દર્શન કરવા, પણ પાણી આવી ગયેલું છે. જો એટલે અહીંયા બહાર છતમાં ઊભા છે. આ બધું પબ્લિક નાહી રહ્યું છે. આ છે પક્ષી, એમને ગાંઠિયા નીરે એટલે ગાંઠિયા ખાવા આવે છે. જો એમની જોડે ફોટો પણ પાડે છે. આ છે પોઠિયા દેવ, જો બેઠા છે. આ બીજા પોઠિયા દેવ છે જો. અને આ છે નકળંગ દાદા. અને ધાવડીમાં છે સમય ઓલા પણ ઓલા પણ ધાવડીમાં છે જો. ના ના પણ આપણે જવાના નથી. તો આ છે નકળંગ દાદા. અમે આવ્યા છીએ ખોડિયાર નકળંગ દાદા એ દર્શન કરવા. કાંઠે પાણી છે, દર્શન થાય એમ નથી, એટલે બહારથી દર્શન કરી લીધા છે. જય નકળંગ દાદા. અને આ પબ્લિક જો નાહી રહ્યું છે. આ છે પક્ષીઓ અને બધા ગાંઠિયા નીરે છે.
આ છે દરિયો. હજી દરિયાની ભરતી થઈ છે પાણીની. હવે રાત્રે આઠ વાગે, છ વાગે ખાલી થશે. આઠ આઠ નવ વાગે દર્શન થશે નકલંક દાદાના. ત્યાં લગન કાંઠે પાણી રહેશે. હા છે બધું પબ્લિક જો મિત્રો, જુઓ. હા છે પોઠિયા બે, જો ખાઈને પીને બેઠા છે સટને. હા બીજા બેઠા છે પોઠ. જો કૂતરા પણ આટા મારે છે.
તો આજના બ્લોગમાં આપણને કેવું લાગ્યું મિત્રો, બધા કોમેન્ટ કરજો, લાઈક કરજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મારા એટલા બધા મિત્રો.
મિત્રો, નકલંક દાદાના દર્શન પણ કરી લીધા છે. તો લાઈક કોમેન્ટ કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો.
કેવો લાગ્યો મિત્રો આપણો વિડીયો તમને કોમેન્ટ કરજો.
કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. જો આમાં નાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આવતા વિડીયોમાં પાછા મળીશું. ત્યાં લગન બધાને જય નકલંક દાદા, હર હર મહાદેવ. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા આવતા વિડીયોમાં મળશું. તો જય હર હર મહાદેવ.